નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર પીએસઆઈ ભરતીને ધ્યાનમાં રાખીને એક મહત્વના સમાચાર જોવાના છે. જે આ મિત્રો, પીએસઆઈનું પરિણામ, જે લેખિતનું પરિણામ બાકી છે તે આખરે ક્યારે આવશે, તદુપરાંત પરિણામને ધ્યાનમાં રાખીને એક મહત્વની વિગત પણ જોવાની છે. કારણ કે ઘણા ખરા ઉમેદવાર મિત્રોનું એવું કહેવું છે, અત્યારે પોલીસ કોન્સ્ટેબલનું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયું અને તેમાં ઓપ્ટ આઉટનો એક ઓપ્શન પણ આપવામાં આવ્યો. સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ છે તે ભરતી બોર્ડ દ્વારા આપવામાં આવેલું છે અને તારીખની વાત કરીએ તો આઠ તારીખ સુધીનો ટાઈમ આપવામાં આવેલો છે. તો ઘણા ઉમેદવાર મિત્રોનું એવું કહેવું છે કે આઠ તારીખ પહેલાં જો પીએસઆઈનું પરિણામ જાહેર થઈ જાય તો પીએસઆઈમાં લાગેલા ઉમેદવાર મિત્રો છે તે ઓપ્ટ આઉટ કરી શકે, જેથી કરીને તેમની જગ્યા ખાલી ન રહે અને બીજા ઉમેદવાર મિત્રોને તેમનો ચાન્સ મળે. આ મિત્રો, આવી રીતે પીએસઆઈનું પરિણામ ક્યારે આવશે તેમને ધ્યાનમાં રાખીને એક આ મહત્ત્વની વિગત જોવાની છે. શું છે સંપૂર્ણ વિગત, જો તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ માહિતી જોઈએ, તમે આ માહિતી જોઈ શકો છો, ત્રણ ડિસેમ્બર એટલે કે જૂની વિગત છે. ત્યારે પીએસઆઈ પરિણામને ધ્યાનમાં રાખીને એક વિગત આવેલી હતી. ત્યારબાદ ઓફિશિયલ રીતે એટલે કે આવી રીતે કોઈપણ જાતની વિગત પીએસઆઈ ભરતીને ધ્યાનમાં રાખીને નથી આવી. મીડિયાના માધ્યમે એવું મળેલું છે કે વીસ ડિસેમ્બર સુધીમાં પીએસઆઈનું પરિણામ છે તે જાહેર થઈ શકે છે. પરંતુ જે આ જૂની માહિતી છે તે પ્રમાણે જોઈએ તો તેમાં દીપક રાજાણી સાહેબનું કહેવું છે કે એલઆરડીનું મેરિટ લિસ્ટ જાહેર થયા બાદ હવે પીએસઆઈનું પરિણામ છે તે જાહેર થશે. મતલબ કે લોકરક્ષક કોન્સ્ટેબલનું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે તે જાહેર થઈ ગયું છે. હવે વારો છે પીએસઆઈના પરિણામનો. તો ચાલુ મહિનાની અંદર જ, એટલે કે જે આ ડિસેમ્બર મહિનો ચાલે છે તેમના અંત સુધીમાં અથવા તો ડિસેમ્બરના અંત સુધીમાં જાહેર નહીં થાય તો જાન્યુઆરીમાં આવી જશે, તે ફાઇનલ જ છે. આવી રીતની પીએસઆઈ પરિણામને ધ્યાનમાં રાખીને મહત્ત્વની વિગત આપણને જાણવા મળેલી છે. પરંતુ ઉમેદવારોની માંગ છે એ પ્રમાણે જો આઠ ડિસેમ્બર પહેલાં પીએસઆઈનું પરિણામ જાહેર થઈ જાય તો ઘણા ખરા ઉમેદવાર મિત્રો છે તે ઓપ્ટ આઉટ કરી શકે છે. માટે ભરતી બોર્ડને એક નમ્ર વિનંતી છે કે આઠ ડિસેમ્બર પહેલાં જો બની શકે તો પીએસઆઈનું પરિણામ જાહેર થઈ જાય. નહીં તો મીડિયાના માધ્યમે આપણને એવી પણ માહિતી મળેલી છે કે પીએસઆઈનું પરિણામ છે તે વધુમાં વધુ વીસ ડિસેમ્બર પહેલાં જાહેર થઈ જશે તેવું ફાઇનલ છે. પરંતુ હવે જાહેર થાય તો આપણને ખબર પડે, કારણ કે આવી તારીખો તો ઘણી આવી ગયેલી છે. તો હવે જોઈએ આખરે પીએસઆઈનું પરિણામ ક્યારે આવશે. જે આ મિત્રો, પીએસઆઈ ભરતીને ધ્યાનમાં રાખીને એક આ મહત્ત્વની કહી શકાય એવી વિગત હતી જે વિડીયોની અંદર ખાસ જોઈએ. આવી નવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.